ભાવનગરમાં સિંધી સમાજ દ્વારા અંદાજે 50 કરતાં વધુ વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે તે પરંપરા મુજબ આ વર્ષે પણ રાવણ દહનનો કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવનાર છે. જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાયેલ. ભાવનગર શહેરના જવાહર મેદાનમાં યોજાનાર રાવણ દહન કાર્યક્રમને પગલે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મનસુખભાઈ પંજવાણી પ્રેરિત રાવણ દહન અને શોભાયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું હોય છે. ભાવનગર શહેરમાં આગામી 2 તારીખના રોજ દશેરા નિમિત્તે જવાહર મેદાનમાં રાવણ દહન અને શોભાયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું હોય છે. જે પહેલા અગાઉ નીકળનારી શોભાયાત્રા લાંબા સમયથી બંધ થયા બાદ પુનઃ શરૂ થવા જઈ રહી છે, જેની માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી.
તબેલા કેમ્પ જેને કહેવામાં આવે છે, મહારાજા સાહેબે અમારા બુઝુર્ગોને તબેલા એ આપેલા રહેવા માટે, એની બરોબર સામે રામ લક્ષ્મણ જાનકીને એવા પાત્રોની
વર્ષે જે લીલા કાઢતા હોય છે એ બંધ નથી થતો અને આ વર્ષે ફરી શરૂ કરીએ છીએ. એટલે અમારા જે અધ્યક્ષ છે એ મનસુખભાઈ પંજવાણી, એ વિસ્તારપૂર્વક બધી માહિતી આપશે. હું વિનંતી કરીશ, પરંપરાગત વર્ષોથી લગભગ 1950થી દશેરા મહોત્સવની ઉજવણી ધામધૂમથી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણ દહનનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. તારીખ 2/10/2025ના રોજ રાવણ દહનનો કાર્યક્રમ સિંધી સમાજ દ્વારા જવાહર મેદાનમાં ઉજવવામાં આવશે. દર વર્ષે આપણે આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવીએ છીએ અને છેલ્લા 50થી 55 વર્ષથી સિંધી સમાજ આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવે છે અને એમાં પ્રેસ મીડિયાનો સંપૂર્ણ સાથ સહકાર અમને હોય છે. આ વખતે પણ સંપૂર્ણ સાથ સહકાર મળશે એવી અમે પૂરી અપેક્ષા રાખીએ છીએ.
નવરાત્રિ દશેરા મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત શોભાયાત્રા જે એસપી ઓફિસની સામે સ્વરૂપદાસ મંદિર અમારું આવેલું છે, વાહા પંચાયતના સહયોગીથી અમે સાથે ત્યાંથી શોભાયાત્રા કાઢશું. ત્યાંથી રસાલા કેમ્પ થતાં સંત કંવરરામ ચોક, સંત કંવરરામ ચોકથી માધવ દર્શન ઝૂલેલાલ ચોક, ઝૂલેલાલ ચોકથી આતાભાઈ ચોક, સિંધુનગર, સિંધુનગરથી Vasuram Ashram, Sardarnagar circle, rubber factory, Rupani circle, Ghogha circle અને રબર ફેક્ટરી સર્કલથી જવાહર મેદાન. ત્યાં અમે 5થી 6 બગીયું, જેમાં રામ લક્ષ્મણ જાનકી, હનુમાનજી, ગણપતિ દાદા, વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર હશે અને ભારત માતાનો સલોટ અને સિંદૂર પણ અમે નો સ્લોટ બનાવવાના છીએ.
ભાવનગરની અંદર પરંપરાગત રીતે છેલ્લા 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી સિંધી સમાજ દ્વારા ખૂબ સરસ રીતે જવાહર મેદાનમાં ભવ્યથી ભવ્ય રાવણ દહન મહોત્સવની ઉજવણી કરતા હોય છે. વર્ષોથી એમના દ્વારા એક સુંદર મજાનું યાત્રાનું પણ આયોજન થતું હતું. શોભાયાત્રા ખૂબ સરસ નીકળતી હતી. પણ એમના દ્વારા હમણાં જ આપણને મનસુખભાઈ અને કિશોરભાઈએ જણાવાયું કે થોડા સમય પહેલાં એ કાર્યક્રમ છે એ થોડો વિલંબના કારણે મુલતવી રહેતો હતો. જેવો એ કાર્યક્રમ આજે આપણા સૌ શહેરીજનો માટે ખૂબ આનંદનો વિષય છે કે સુંદર મજાની શોભાયાત્રા જે લોકોની અંદર સનાતન ધર્મ અને બાળકો માટે, વડીલો માટે ખૂબ સરસ આકર્ષણનું કેન્દ્ર હોય છે, એ આપણે સૌ એ લોકોને આ યાત્રા શરૂ કરવા બદલ ફરીથી હું વ્યક્તિગત રીતે અને ભાવનગર શહેરના તમામ નાગરિકો વતી સિંધી સમાજને અને સૌ આયોજકોને શુભકામનાઓ પાઠવું છું. છેલ્લા વર્ષોથી ભાવનગર શહેરની અંદર રાવણ દહનનો ખૂબ સરસ કાર્યક્રમ ચાલતો હતો. 2012ની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા અને આપણા પશ્ચિમ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, બજરંગ વિકાસ સમિતિ, અશોકભાઈ બારૈયા અને એમની સમગ્ર ટીમ દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ ખાતે આ સતત 12મી વખત ખૂબ સરસ મજાનું સિંધી સમાજ દ્વારા જે આયોજન થાય છે, એમના જ કારીગરો અને એમના જ સાથ અને સહકારથી ફરી વખત આ વખતે પણ 12મી વખત ખૂબ સરસ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બંને કાર્યક્રમોમાં એક કલાક જેવો સમયનો પણ ફેરફાર હોય છે. અહીંયા 6:30 વાગ્યાથી કાર્યક્રમ શરૂ થાય છે, આપણે ત્યાં 7:30 વાગ્યાથી શરૂ થાય છે.